હર હર મહાદેવ!
મિત્રો, મહાદેવ હર, હર હર મહાદેવ. આજે મારે બધાને વાત કરવાની કે હું હવે યુટ્યુબના ચેનલના માધ્યમથી આપ સૌ પાસે, મારી પાસે જે કાંઈ સમજ, જે કાંઈ જ્ઞાન, જે કાંઈ મને આવડ્યું છે એ બધું આપની સમક્ષ હું પેશ કરીશ. માટે આપ સૌ યુટ્યુબનો વિડીયો જોજો, સાંભળજો અને કાંઈ પ્રશ્ન હોય તો પણ કહેજો. કારણ કે હું આવતો નહોતો, પણ એમ થયું કે માત્ર ને માત્ર એક આ જરિયો છે બધાય સુધી પહોંચવાનો, કે હું બધાય સુધી પહોંચી શકું, બધાની વાત સાંભળી શકું. અને અમારા સ્વયંભૂ શ્રી ઈશ્વરિયા મહાદેવ, મોડપર આશ્રમ પર, તાલુકો જિલ્લો જામનગર, સ્વયંભૂ દાદા છે, એમની કૃપાથી જે કાંઈ મને આપના પ્રશ્નનું સોલ્યુશન મળશે એ હું આપ સૌની પાસે રજૂ કરીશ. મને જે કાંઈ ખબર પડે, મને જે કાંઈ સમજાય, હું આપ સૌની પાસે દાદાના ચરણોમાં પ્રાર્થના કરી અને આપની પાસે રજૂ કરીશ. માટે બધાય જોજો અને આપ વાલા બધા યજમાનો અને અમારા દાદાના ભક્તો બધાય સપોર્ટ કરજો. હર હર મહાદેવ, જય ઈશ્વરિયા મહાદેવ.
હર હર મહાદેવ!